તો નમસ્કાર દર્શક મિત્રો તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર અને મિત્રો આજે આજના સમયની તમને વાત કરું તો અત્યારે જે આપણે પ્રદૂષિત ખોરાક જે ખાઈ રહ્યા છે જેની અંદર આપણા બોડીની જે ન્યુટ્રિશન મળવા જોઈએ ન્યુટ્રિશન નથી મળતા એના લીધે છેલ્લા પાછલા પંદર વર્ષની વાત કરું તો લોકોને અલગ અલગ પ્રકારના ઘણા બધા ડિસીઝ શરીરની અંદર ઉભા થાય છે જેમ કે તમને શરીરની તકલીફની વાત કરું તો ગેસ એસિડિટી કબજીયાત લઈને ડાયાબિટીસ પથરી કેન્સર ભગદર લખવા હરસ મસા ઘૂંટણનો સારો માથાનો દુખાવો પ્રેગ્નન્સીના પ્રોબ્લેમ બાળકોને અત્યારે યાદ નથી રહેતું એકાગ્રતા શક્તિ નથી બાળક વારંવાર બીમાર પડે છે આવા બધા દરેક પ્રકારના જે બીમારીઓ છે આજે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે એનું કારણ મિત્રો એક જ છે કે હવા પાણી અને પ્રદૂષિત ખોરાકને લીધે હવા પાણી આપણા હાથમાં મિત્રો નથી પરંતુ પ્રદૂષિત ખોરાક એ આપણા હાથમાં છે તો એવા જ અમારા જે જે એક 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 પાસે હું આવ્યો છું એમને પણ હેલ્થની બીમારી હતી અને એ તકલીફની અંદર શોર્ટ ટાઈમની અંદર મિત્રો એટલું બેસ્ટ પરિણામ મળ્યું છે તો એ પરિણામ તમને આજે આ વિડીયોની અંદર જાણવા મળશે વિડીયોને પહેલીવાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ તમારા રિલેશન તમારા સગા સંબંધીને આ વિડીયો શેર કરજો કે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ તો મિત્રો હશે કારણ કે આજની વાત કરું તો ઘરે ઘરે અલગ અલગ બીમારીઓ છે એવા બીમારીની અંદર મિત્રો અમે જે કન્સેપ્ટ સાથે જોડાયા છે જય પરિવર્તન ઇન્ડિયા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ અને જય પરિવર્તન ઇન્ડિયાની અંદર જે કેટેગરી છે હેલ્થ પરિવર્તન પ્રોડક્ટ

છેલ્લો મેં ગયા બે બે મહિના પહેલા કરાયો હતો બે મહિના પેલા ત્રણ ચોકડી ચાર ચોકડી રહેતો હતો નોર્મલ થઇ છે તો મિત્રો તમે સાંભળી શકો છો કે મેડમે બે મહિના પહેલા જે રિપોર્ટ કઢાવેલો ડાયાબિટીસ નો જેની અંદર ચાર ચોકડીની આજુબાજુ રિપોર્ટ આવેલો આપણી જે પ્રોડક્ટ એમને યુઝ કરી જે પ્રોડક્ટની માહિતી હું તમને આપીશ

સુગરનું લેવલ પ્રમાણ વધતું હોય ડાયાબિટીસ આવતું હોય ડાયાબિટીસના અલગ અલગ પ્રકારના લક્ષણો હોય થાકી જતા હોય આંખમાં આવી ગયું હોય હાથ પગ ચૂસાતા હોય એવા તકલીફ ની અંદર આપણી સેલ મિત્રો આ કોઈ ડાયાબિટીસની દવા નથી આ સેલ સ્ટાર્ટ હેલ્ધી માણસ બી ઉપયોગ કરી શકે છે જેને તકલીફ છે માથાના વાળથી લઈને પગના તરિયા સુધી એ દરેક તકલીફની ની અંદર સેલ સ્ટાર્ટ તમે ઉપયોગ કરી શકો છો લિવરના પ્રશ્ન છે કિડનીના પ્રશ્ન છે રોગ પ્રતિકાર શક્તિના પ્રશ્ન છે આંતરડાના પ્રશ્ન છે ત્યારબાદ તમારા બોડીની અંદર ગેસ એસિડિટી કબજીયાતના પ્રશ્ન છે તો અલગ અલગ ડિસીઝની અંદર આપડી આ પ્રોડક્ટ કામ કરે છે અને મિત્રો બેસ્ટ પરિણામ જે એમને મળ્યું છે કે એમને વાત કરી પાયર સ્કેરની બઉ તકલીફ હતી મને રહેવાતું નથી બહુ હેરાન થિસિઝન આપ્યું કે આ દવા આપડી પ્રોડક્ટ લો થઈ છે ને તમે પીવાની ચાલુ કરશો ને ફેર પડશે મને આ સાત છ દિવસ થયા અત્યારે મને કોઈ તકલીફ નથી કોઈ જાતનો દુખાવો ની કશું જ નહીં પણ બંધ થઈ ગયું છે તો મિત્રો આજથી છ દિવસ પહેલા જ આપણી અમને આ પ્રોડક્ટ યુઝ કરી છે પ્રોડક્ટ બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો આ છે પાઇલ સ્કેર આ પાઇલ સ્કેર એટલી નેચરલ છે હબ છે અને શોર્ટ ટાઈમ ની અંદર મતલબ આજે છઠ્ઠો દિવસ છે છ દિવસ ની અંદર મિત્રો જે એમને બ્લડિંગ આવતું હતું અને ગેસ એસિડિટી કબજિયાત હતી એ આપણી આ પાઇલ સ્કેર ને લઈને આજે છ દિવસમાં રિઝલ્ટ મળ્યું છે તો રૂપલબેન જે લોકોને આવા પાઇલ્સ ના પ્રશ્ન આવશે જે લોકો અલગ અલગ પ્રકારની ડોક્ટરની પાસે અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે એ લોકોને આ પાઇલ્સ કેર વિશે તમારું પોતાનું સજેશન શું છે ખરેખર કહું આ જય પરિવર્તન આયુર્વેદિક દવા છે હું તો કહું ઓલોપેથી કરો એના કરતા તમે આયુર્વેદિક કરશો ને તો શરીરને કોઈ જાતનું નુકસાન નહીં થાય ત્યારે ઓલોપેથીમાં તમને શરીરને નુકસાન થશે આ દવા પીવાથી જય પરિવર્તનની ભાઈસની દવા પીવાથી બહુ સારું રિઝલ્ટ છે બહુ સરસ છે જે પણ વ્યક્તિ કરો ને તો ડોક્ટરને બતાવો ડોક્ટર બતાવશે ડોક્ટર આ કેસ આ પીવો

પ્રોડક્ટ દ્વારા જે રિઝલ્ટ આપી રહ્યા છે એ વિડીયો મિત્રો આવતા રહેશે મળતા રહેશે જોતા રહેશે તો તમે આ વિડીયો જોતા હોય અને તકલીફ હોય તો સંપર્ક કરજો અને તમારા બી રિલેશન વાળા અથવા સગા સંબંધીઓને બી કોઈ બી આવા પ્રોબ્લેમ હોય તો આ વિડીયો શેર કરજો તો એ લોકોને કોઈ પણ બીમારીઓ સામે જે લડી રહ્યા છે એ બીમારીને દૂર કરી શકે તો હા પબ્લિક ને એવું કેવા માંગુ છું કે આ તમે ઓલોપેથી કરો એના કરતા આયુર્વેદિક કરશો તો શરીર ને તમારું સારું રહેશે અને અંદર શરીરના અનેક રોગોનું પણ નિદાન જોડે જોડે થશે એટલે જે પણ કરો જે આયુર્વેદિક દવા કરશો એ તમારા લાભ લાયક છે યસ મિત્રો કારણ કે આજથી પ્રાચીન સમયની આપણે જો જર્ની જોવા જઈએ તો પ્રાચીન સમયની અંદર કોઈ ડોક્ટર્સ નતા કોઈ મેડિસિન નથી કોઈ એલોપેથિક દવા નથી પ્રાચીન સમયની અંદર પ્રાચીન પ્રણાલીને ભૂલી ગયા છે આજે તમને પ્રાચીન પ્રણાલીની વાત કરું તો ઘણી બધી એવી ઔષધિઓ છે કે જે મોટામાં મોટા રોગ સામે રક્ષણ આપવાનું કામ કરતી હતી તો એવી જ મિત્રો જડીબુટ્ટી અને ઔષધિઓનું જે જે પરિવર્તન લઈને આવી છે હેલ્થ પરિવર્તન અને પાઇલ સ્કેરનો જે પ્રશ્ન હતો અને બીપીનો જે પ્રશ્ન હતો એની અંદર એમને આજે એકદમ રાહત થઈ ગઈ છે આજે એકદમ નોર્મલ રિપોર્ટ છે અને હેલ્ધી જીવન એમનું બની ગયું છે બરાબર ને તો દર્શક મિત્રો આવનારી એક બેન વિડીયોની અંદર અલગ પ્રકારના તકલીફ ની અંદર તો આ ચેનલ ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો આવનારી અપડેટ તમને મળતી રહેશે ઓકે થેન્ક યુ સો મચ મળીએ મેડમ ઓકે